વિચાર કરો, અખંડ સૂર્યની ઉપાસના, અખંડ. આપણે એક દી 15 મિનિટ રહીને તો ચક્કર આવી જાય. હા, એમાંય બહારથી આવ્યા હોય, રિક્ષામાં આવ્યા હોય, મોટરમાં આવ્યા હોય, ટુ વ્હીલમાં આવ્યા હોય, ઘરે આવીને ઘણા લીંબુ શરબતના 2 ગ્લાસ પી જાય. પાછા એમ કે મને જરાક લૂ લાગી ગઈ છે, લેતો બપોરે દૂધ કોલ્ડ ડ્રિંક પી લઈએ. 2 દિવસ ઘરની બહાર ન નીકળે, નેપકિન ભીનું કરીને માથે રાખે. તો વિચાર કરો, અખંડ સૂર્યની ઉપાસના. આવા સાધુ અત્યારે પણ આ જગતમાં છે. પંચધુની તાપે આપે દર્શન કર્યા હશે. આવા તડકાની અંદર, જે મેં હમણાં તપસી બાપુની યાદી કરી, આપણા જે જંકશન છે ને એની પાછળ જ છે એ મંદિર, પણ બહુ વિકસિત નથી થયું. પણ રૂખડિયા હનુમાન પ્રગટ થયેલા છે રૂખડિયા. એ તપસી બાપુ ઉનાળાની અંદર આવા આવા કાળઝાળ ઉનાળામાં ચારેય ફરતા ઓલા છાણાની ધૂની કરી અને વચ્ચે એ અગ્નિ તાપતા. શિયાળો હોય ત્યારે ત્યાં એક ધોરિયો નીકળતો, એની અંદર ગળાડૂબ પાણીમાં સવારથી લઈ અને જલની અંદર ઊભા રહેતા. તો આવા હઠીલા સાધુ પણ છે જગતમાં, અને એ બધાની તપસ્યાને કારણે જ આ જગત ટક્યું છે. આપણા બધાને હિસાબે નહીં, ગરમી લાગી એટલે વાર 10 વાગે ઘરમાં ગરી ગયા, એસી ચાલુ કરીને. ઘણા તો એમ કે હું સાંજે 7 વાગ્યા સિવાય નીકળું જ નહીં, એવો તડકો લાગે છે. ઘરમાં બેઠા બેઠા આઈસ્ક્રીમ ખાઈ લઈએ ને બરફવાળું પાણી પી લઈએ ને પગ પાણીની ડોલમાં રાખીએ ને કેટલું જતન કરીએ આપણે. લ્યો, શિયાળામાં તો સ્વેટર પહેરી લઈએ ને હીટર રાખીએ ને 4 વાર તો ચા પી લઈએ. આ ઠંડી બહુ છે, જરાક આદુ નાખીને ચા બનાવી દો. લ્યો, હવે આપણે શું તપસ્યા કરતા હતા ભાઈ, આ શું તપસ્યા? નર્મદાજીની અત્યારે પરિક્રમા કેટલા સાધુઓ કરે, તમે જાઓ તો ખરા, નર્મદાજીની અખંડ પરિક્રમાઓ કરે. વ્રજની અંદર તમે જાઓ, વ્રજના એ પરિક્રમાના માર્ગ ઉપર જાઓ તો ઘણા દંડવતી પરિક્રમા કરે. દંડવતી પરિક્રમા તો કરે, પણ 108 દંડવતી કરે. 108 વાર તમે દર્શન કર્યા હશે. ઊભું થવાનું, દંડવત કરીને પથ્થર ત્યાં રાખવાનો, પાછું ઊભું થવાનું, બીજો પથ્થર લઈ પાછું દંડવત કરી પાછા ઊભા થઈ પાછો લઈ, 108 વાર કરે ત્યાં તો સાંજ પડી ગયો, પછી બીજે દી ત્યાંથી પાછું ચાલુ. એ તો ઠીક, એ તો કરે જ છે, એને ધન્યવાદ. પણ 1008 દંડવતી પરિક્રમા, એક ને એક જગ્યાએ 1008 વાર દંડવત કરવાના, પછી બીજી વાર 1008 કરવાના, એમ આખા ગિરિરાજની પરિક્રમા પૂરી કરવાની. વર્ષો થઈ જાય ત્યારે પૂરી થાય, વર્ષો. વિચાર કરો, આવા બધા એ ભગવાનના તપસ્વીઓ, એ ભક્ત પડ્યા છે, પોતે એ ભજન કરે છે, એને હિસાબે આ દુનિયા હાલે છે. બાકી આપણે બધા ઘરમાં રહીને શું ભજન કરવાના ભાઈ? 4 માળા કરી એમાં તો ભગવાન ઉપર એહસાન કર્યું એવો કરીએ કે ઓહો, આજ તો મેં ઠાકોરજીને બહુ કર્યું પૂજા, કેટલી પૂજા થઈ ગઈ.
તો એ સર્વશ્રેષ્ઠ એ બધી કથાઓ કીધી છે. અને પછી કહ્યું કે વાલખિલ્ય ઋષિ સૂર્યના ઉપાસક છે. વશિષ્ઠની સાથે ઉર્જા નામની દીકરી પરણાવી, એને ત્યાં જે બધા દીકરા થયા એ કહ્યું. ચિતિ નામની દીકરી અથર્વ ઋષિ સાથે પરણાવી અને એના દીકરા થયા દધીચી ઋષિ, જે અશ્વશિરા, એની કથાઓ પણ બહુ દિવ્ય આગળ આવશે. અને ખ્યાતિ નામની દીકરી ભૃગુ ઋષિ સાથે પરણાવી, એમના ત્યાં જે દીકરાઓ થયા એમાં શુક્રાચાર્ય થયા છે. જે શુક્રાચાર્ય છે એ વંશમાં આવ્યા છે. એ કથાને કહી અને પછી કહ્યું કે નવે નવ દીકરીને ત્યાં એ ભગવાનના હંસા અવતારના અવતાર થયા છે. અને પછી કહ્યું કે મનુ અને શતરૂપાની ત્રીજી દીકરીના લગ્ન, એની કથા આપણને કહે છે.